રાજસ્થાની ફેમસ દાલબાટી બનાવવા માટે તમે બાટી તો ગમે તે રીતે બનાવી લેશો, પણ જ્યાં સુધી દાળ સારી નહીં બને ત્યાં સુધી બાટી ખાવાની મજા નહીં આવે. તો આજે હું તમારી સાથે એકદમ મસ્ત એવી દાલબાટીની જે દાળ આવે ને એની રેસીપી શેર કરું છું. સૌથી પહેલાં 5 દાળ ભેગી કરી દાળને આપણે બાફી લેશું. દાળને જ્યારે બાફવા માટે કુકરમાં લે ત્યારે દાળ બફાઈને તેટલું પાણી તો લેવાનું, સાથે જ લેવાનું ટામેટું અને આ રીતે બધા મસાલાઓ લઈ લેવાના જ્યારે દાળ બાફો ત્યારે. અને આ રીતે મસાલા નાખીને તમે દાળ બાફશો ને તો દાળ છે એ બાફશો ત્યારે જ એકદમ મસ્ત સુગંધિત અને એકદમ સ્વાદિષ્ટ બનશે. તો દાળમાં અહીંયા સરસ એવું બફાઈ ગયું છે. પાણી નાખી આપણે જેટલું કરવાનું હોય એટલું પાણી એડ કરી દેવાનું. ત્યાર પછી ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, ધાણા બધું સમારી આ રીતે તૈયાર કરી દેવાનું છે. હવે કઢાઈ લેશું. કઢાઈની અંદર તેલ અને ઘી લઈ આપણે ગરમ મસાલાઓ નાખી, સાથે જ અહીંયા 1 ચમચી આપણે મેથી દાણા નાખીશું, 1 ચમચી રાઈ નાખીશું, 1 ચમચી જીરું, અજમો, સાથે જ અહીંયા થોડા સૂકા લાલ મરચાં નાખી અને વઘાર તૈયાર કરી લેશું. હિંગ નાખવી હોય તો હિંગ પણ નાખી શકાય, મીઠો લીમડો હોય તો મીઠો લીમડો પણ જરૂરથી નાખજો. અને આ રીતે મસ્ત એવી ડુંગળી નાખી, ડુંગળી સતળાય એટલે ટામેટાં નાખી, ટામેટાને પણ સાતરી લેશું, સાથે લીલા મરચાં નાખીને પકવી લેશું. અહીંયા આપણે મીઠું નાખી દઈશું જેથી ટામેટાં જલ્દીથી સોફ્ટ પડે. ટામેટાં સોફ્ટ થાય એટલે અહીંયા આપણે બધા મસાલાઓ નાખી દઈશું. ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, લાલ મરચું, આ બધા મસાલા. થોડું પાણી નાખી ગ્રેવી તૈયાર કરી લેશું. આ રીતે મસ્ત એવી ગ્રેવીમાં મસ્ત એવું તેલ છૂટે ત્યાર પછી જ આપણે બાફેલી દાળ એડ કરવાની છે. અને હવે મસાલાઓ ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી હોય એ એડજસ્ટ કરી લેવાના છે. તો લીંબુ અહીંયા આ દાળની અંદર અત્યારે નહીં નાખવાનું, જ્યારે સર્વ કરો ત્યારે લીંબુ લઈ લેવાનું. અહીંયા મેં આની અંદર છે ને 1 ચમચી લસણની ચટણી પણ એડ કરી છે, જેથી દાળ છે ને એકદમ સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત રાજસ્થાની ટેસ્ટમાં બની છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક છે, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ.